વિચાર કરો કે એક નાનકડી અમથી મલ્ટીપ્લેક્સમાં નોકરી કરતા કરતા 5000 કરોડની કંપની ઊભી કરી નાખે. તો હા, આ વાત છે બાલાજી કંપનીના ચેરમેન એવા ચંદુભાઈ વિરાણીની. ગુજરાતના એક જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના એક નાનકડા ગામ ધુંધુરાજીના કિસાન પરિવારના એક પુત્ર હતા, જે 1974માં રાજકોટમાં આવી એક નાનકડી અમથી મલ્ટીપ્લેક્સમાં નોકરી કરી રહ્યા હતા. તેમનું સારું કામ હોવાથી તેમને કેન્ટીનનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. કેન્ટીનમાં વેફર વેચે છે, ચોકલેટ ને સેન્ડવિચ વેચે છે, પણ તેમને રેગ્યુલર માર્કેટમાંથી વેફર ન મળતી હોવાથી અને જાતે બનાવવાનું ચાલુ કરે છે. દરરોજની વેફર બનાવેલી કેન્ટીનમાં વેચાય તેટલી વેચે છે અને વધેલી વેફર આસપાસની દુકાનદારોને વેચે છે. તેમની વેફર સ્વાદિષ્ટ હોવાથી લોકોમાં તેમની માંગ વધે છે. પછી તે રાજકોટમાં ડિસ્ટ્રીબ્યુશન ચાલુ કરે છે. 1989માં રાજકોટ નજીક એક જીઆઈડીસીમાં પ્રથમ ફેક્ટરીનું નિર્માણ કરે છે અને તે પ્લાન્ટ ગુજરાતના પહેલા નંબરનો બટેટા વેફરનો પ્લાન્ટ હતો અને અત્યારે હાલમાં 500થી વધારે રો મટીરિયલ સપ્લાયર છે, 800થી વધારે ડીલર્સ છે અને 1200થી પ્લસ ડિસ્ટ્રીબ્યુટર છે, જે 4.5 લાખ નાના મોટા દુકાનદારોને એક સાથે જોડે છે. ગુજરાતમાં 90%થી વધારે લોકો બાલાજીના નમકીન અને વેફર્સનો અનેરો આનંદ માણી રહ્યા છે.